જામનગર જિલ્લામાં ખરીફ સિઝનમાં 3,47,772 હેક્ટરમાં ખરીફ પાકોનું વાવેતર કરવામાં આવ્યું. ચાલુ વર્ષે 2024-25 દરમિયાન ખેડવા લાયક વિસ્તારોમાં 95.57% જેટલું જંગી વાવેતર કરવામાં આવ્યું. અતિવૃષ્ટિ બાદ ખેતીવાડી શાખા દ્વારા સતત સર્વેની કામગીરી થકી ખેડૂતોને નિયમ મુજબ સહાય આપવામાં આવશે: જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ગોહિલ. જામનગર જિલ્લામાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી આર.એસ. ગોહિલના માર્ગદર્શન હેઠળ જિલ્લાના ખેડૂતોને માર્ગદર્શન મળી રહે, તેઓ વિવિધ કલ્યાણકારી યોજનાઓથી લાભાન્વિત બને, વાવેતર વધુ થાય, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સુચારુ આયોજન કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં વર્ષ 2024-25 દરમિયાન ખરીફ સિઝનમાં ખેડૂતોએ જંગી પ્રમાણમાં વાવેતર કર્યું. જામનગર જિલ્લામાં છેલ્લા 3 વર્ષની સરેરાશ જોઈએ તો 3,46,164 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું. આ વર્ષે 3,47,772 જેટલા હેક્ટર વિસ્તારમાં ખેડૂતોએ વાવેતર કર્યું છે, જે વાવેતર વિસ્તારમાં નોંધપાત્ર વધારો સૂચવે છે. જામનગર જિલ્લામાં આ વર્ષે મુખ્યત્વે તુવેર, કપાસ, દિવેલા, સોયાબીન, મગફળી વગેરેનું મહત્તમ વાવેતર થયું છે. જિલ્લામાં વિવિધ પાકોમાં થયેલા વાવેતરના આંકડા જોઈએ તો તુવેર પાકમાં 4830, મગ પાકમાં 1099, અડદ પાકમાં 1637, મગફળી પાકમાં 1,82,417, તલ પાકમાં 1164, દિવેલા પાકમાં 3021, સોયાબીન પાકમાં 5996, કપાસ પાકમાં 1,31,554, લીલા ઘાસચારા પાકમાં 10,200 હેક્ટર વિસ્તારમાં ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જિલ્લાના કુલ ખેડવા લાયક વિસ્તારનું માપ 3,61,533 હેક્ટર વિસ્તાર છે. તેની સામે 95.57% હેક્ટર વિસ્તારમાં આ વર્ષે વાવેતર કરવામાં આવ્યું છે, જે જામનગર જિલ્લાની કૃષિ ક્ષેત્રની પ્રગતિ સૂચવે છે. તાજેતરમાં સમગ્ર હાલાર પંથકમાં ભારે વરસાદને પગલે ખેડૂતોને ઘણું નુકસાન થયું હતું, જેના અનુસંધાને જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી રીતેશ ગોહિલે જણાવ્યું હતું કે સમગ્ર જિલ્લામાં તાજેતરમાં સર્જાયેલા અતિવૃષ્ટિના પગલે દરેક તાલુકામાં નાના મોટા પ્રમાણમાં નુકસાન સર્જાયેલું હતું, જે અન્વયે રાજ્ય સરકારશ્રીની સૂચના અનુસાર સર્વે કામગીરી માટે 47 ટીમની રચના કરવામાં આવી છે. તેઓ દ્વારા ફિલ્ડમાં જઈ સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અત્યાર સુધીમાં 50% જેટલી કામગીરી પૂર્ણ થઈ છે. જામનગરના અમુક વિસ્તારમાં નુકસાનીનું પ્રમાણ વધુ જણાય છે, તેથી આસપાસના જિલ્લામાંથી ગ્રામ સેવકોની ટીમને કામગીરીમાં જોડવામાં આવ્યા છે. તેમજ જે તે ગામના સરપંચ શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, ગ્રામ સેવક શ્રી અને તાલુકા કક્ષાના નોડલ અધિકારી શ્રીઓની હાજરીમાં ડોર ટુ ડોર કામગીરી કરવામાં આવી છે. અતિવૃષ્ટિ હોવા છતાં પણ ખેડૂતોની સમય સૂચકતા, ખેતીવાડી વિભાગના સતત પ્રયાસો અને દૂરંદેશીના પગલે વાવેતરમાં ભારે નુકસાન થતા અટકાવી શકાય છે.
નમસ્કાર, હું જિલ્લા ખેતીવાડી અધિકારી જામનગર. આજે જામનગર જિલ્લાના ખરીફ વાવેતરની વાત કરીએ તો જામનગર જિલ્લાના કુલ એવરેજ 3,46,000 હેક્ટર જેટલું ખરીફ સિઝનમાં વાવેતર થતું હોય છે, જેમાંથી હાલમાં 2024ની સિઝનમાં મુખ્યત્વે મગફળી, કપાસ તથા તુવેર પાકોનું વાવેતર થયેલ છે, જેમાંથી કપાસ 1,31,000 હેક્ટરની આસપાસ, મગફળી 1,82,000 હેક્ટરની આસપાસ, આ ઉપરાંત કઠોળને અન્ય પાકો થઈને 5,000 હેક્ટર અને શાકભાજી તથા લીલા ઘાસચારાનું વાવેતર કરવામાં આવેલ છે. હવે ખાસ વાત કરીએ તો ઓગસ્ટ માસના છેલ્લા અઠવાડિયામાં એકસાથે વરસાદ પડતા દરેક તાલુકામાંથી પાકમાં નુકસાન થઈ એવી રજૂઆતો મળેલી, જે અન્વયે સરકારશ્રીની સૂચના મુજબ અત્રે 47 જેટલી ટીમની રચના કરી અને ફિલ્ડની અંદર સર્વેની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જેમાં હાલમાં લગભગ 50% જેટલી કામગીરી પૂર્ણ થયેલ છે. અને ખાસ કરીને આ નુકસાનીમાં જોતા કપાસ, તુવેર, કઠોળ અને શાકભાજી જેવા પાકોમાં નુકસાની થયું એવું જણાઈ આવેલ છે. અને આગળ ઉપર સરકારશ્રીની સૂચના મુજબ સર્વે પૂર્ણ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આપણા જિલ્લામાં થોડી નુકસાની વધુ એવું જણાતા આપણે અન્ય જિલ્લામાંથી પણ ગ્રામ સેવકો અત્રે બોલાવી અને સત્વરે સર્વેની કામગીરી પૂર્ણ થાય તે માટેનું આયોજન કરેલ છે. અંદર આપણા જામનગરના તમામ ગ્રામ સેવકો, આ ઉપરાંત જે તે ગામના તલાટી મંત્રીશ્રી અને સરપંચશ્રીની હાજરીમાં અને સાથે સાથે મારા વિસ્તાર અધિકારી, નોડલ અધિકારી તરીકે તાલુકા કક્ષાએ કામગીરી બજાવી રહ્યા છે.